કૃષ્ણ, કેમ છો બધા યુટ્યુબ ફેમીલી મિત્રો? મજામાં ને? શું થયું? શું થયું? લ્યો, આ બેનને હજુ પાટો નીકળો નહીં. અમે હોસ્પિટલ ગયા હતા તો હજુ જો 10 દિવસનો પાટો કીધો છે. આમ જો હજી પાટો છે, તો હજુ 10 દિવસ રાખવાનો છે. જો તો પ્રકૃતિ બેનને છે ને હજુ પાટો એટલે હાચન લાગે છે, પાટો નીકળો નહીં. જો એટલે પ્રકૃતિ બેન તો રોવા માંડ્યા હતા ત્યાં હોસ્પિટલમાં રોવા માંડ્યા હતા. ડૉક્ટર પાસે કે મને કાઢી દ્યો, કાઢી દ્યો, કે મને નથી ગમતું એમ. તો એમ રોવે એમ થોડું મેળ આવતું હતું, કેમ કે આપણે 10 દિવસ હજી રાખવો પડે. હજી થોડોક એક્સરે કરાવ્યો ને એમાં થોડુંક એવું બાકી છે એટલા માટે. તો ચાલો હવે મોર્નિંગ થઈ ગયું છે, સવારનું કામકાજ પતી ગયું. હોસ્પિટલે ગયા હતા એટલે vlog થોડોક આપણે મોડો શરૂ કર્યો છે. અને રસોઈમાં જો હવે આપણે સરસથી બધું બનાવી નાખ્યું છે. રીંગણાનું શાક બનાવ્યું છે, રોટલી બનાવી છે, રોટલા બનાવ્યા છે, સંભારો બનાવ્યો છે, રસોઈ બની ગઈ છે. હવે આપણે હમણાં જમવા બેસી જાશું, તો વિડીયોમાં આગળ આગળ બન્યા રહેજો બધાય.
તો મારી દીકરી મને એમ હતું કે આજ પાટો છૂટી જાય. મારી દીકરીનો પાટો પાછો 10 દીનો રાખવાનો આવ્યો, હજી નથી બરોબર પૂછ્યું ને તે ડૉક્ટરે કીધું 10 દિવસ હજી પાટો રાખવો જોઈએ. મારી દીકરી હાવ હેરાન થઈ ગઈ. એક તો ભણવા જવું હોય, દફતર કોકની લાસારી કરવી પડે. માણસ કે ને કે દફતર કોક છોકરી હમિયો લેવા આવે તો થાય બિચારી દફતર ઉપાડી શકે નહીં, એક હાથે કાંઈ પહેરાય નહીં, એક હાથે કાંઈ થાય નહીં. પણ શું કરે મારી દીકરીને આ મજબૂરીને હિસાબે મારી દીકરીનો પાટો આવ્યો. મને એમાં તો આ છૂટી જાય છૂટી જાય, ત્યાં છૂટો નહીં પાટો. ડૉક્ટર કે હજી થોડોક 10 દિવસ હજી રાખવો પડશે. આજ 15 દિવસ થયા પાટો છે એને, અને હજી 10 દિવસ રાખવાનો આવ્યો, 25 દિવસ પાટો રહે. બોલો હવે શું કરું? મારી દીકરીને મટી જાય, માતાજી સારું કરી દે અને મટાડી દે મારી દીકરીને. હો મારી દીકરી મને બહુ વાલી છે, મારી દીકરીનું દુઃખ મને દઈ દે માતાજી.
તમને બેયને કાંઈ ન થાય. <laughs> કાં પ્રકૃતિ બાને થાય તો તને ગમે? હે તો ઈ રોવે, તમને થાય તો ઈ રોવે, તમને મજા નહોતી ને તો ઈ રોતી.
મારી દીકરી છે, મેં આજે પ્રાર્થના કરી હતી માતાજીને કે મારી દીકરીનું મને દઈ દો, મારી દીકરીને હાજી કરી દો. મારી દીકરી મને બહુ વાલી છે.
જો એ તો આજે આપણા સાહેબ પાસે ગયા ને ડૉક્ટર પાસે, એ કે મને છોડી દ્યો ને, હવે મને ગમતું નથી. કાં સાહેબ કે એમ ન છોડાય, હજી એક્સરેમાં થોડુંક બતાવે છે એ કે, એટલે એમ હજી થોડીક વાર લાગશે બેન કે છોડવાની. જોવા પ્રકૃતિ બેનને હજી 10 દિવસ પાટો રાખવાનો છે. 10 દિવસ હજી રાખવાનો, 10 દિવસ પછી છૂટી જાય. હવે ફાઇનલ થઈ ગયું સમજ્યા. હવે તોય જોડાઈ ગયું છે હાડકું, હવે થોડું ઘણું રહ્યું એટલે આપણે કેમ કરવું પડે ને ડૉક્ટર કેમ. વળી પછી હાથને જોવે, હાથને તો 6 મહિના સુધી કાંઈ કરવા ના પડી હો.
6 મહિના સુધી હાથને મળવાનો નહીં, ખેંચવાનો નહીં, વજન ઉપાડવાનો નહીં, બહુ એને આમ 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 કોઈ છોકરા આમ કરીને આમ કરતા હોય ને તો એમ કાંઈ કરવાનું નહીં હવે હો.
વજન ઉપાડવાનું નહીં.
પ્રકૃતિ, તારે જ ના પાડી દેવાની હું, નકર પાછું જો આપણને એક તો માંડ સારું થયું હોય અને પાછું થઈ જાય. મા દીકરી જો રહી જાય કરવા બેસી ગયું છે.
મારા બાપાએ મને ફ્રેક્ચર થયું, મને ખબર છે, હજી તો શિયાળામાં દુખે.
હા, એ પણ દુખાવો રહી જાય.
કારણ કે પાટો નહોતો રાખ્યો ને મને બીપી વધી જતું હતું, તે પાટો નહોતો રાખ્યો, જો હજી દુખાવો રહી ગયો. એટલે મારી દીકરી છે ને કોઈને અડવા ન દેતી હોય, એને હાથ ખેંચવાનો ન હોય. આપણે એ રમવાનું હોય તો આપણે કબડ્ડી કબડ્ડી ને એવું કાંઈ રમવાનું નહીં હો.
હા, સ્કૂલે આપણે હું ટીચરને,
6 મહિના ધ્યાન રાખે ને 6 મહિના એટલે સારું થઈ જાય હો.
હા, આપણે સ્કૂલે રમત રમાય ને તો આપણે હાથ હમણાં થોડાક ટાઈમ નહીં રમવાની.
નહીં, હમણાં નહીં રમવાનું હો, મેડમને ના પાડે, ડૉક્ટરે ના પાડીશ હો. હા બસ,
હા, અને અમારા મમ્મીને પ્લાસ્ટર આવ્યો હતો ને તે જો હાંજે આવ્યો ને સવારે કાઢી આવ્યા કાં
એક દી રાખ્યો, 2 દી રાખ્યો તો
બે દી રાખ્યો, બીપી વધી ગયું. એ તો પછી જો આનું જોવે તો બીપી વધી જાય એવું છે, તો એને આવ્યું હોય તો શું થાય?
કઈ બાપા, મને તો હું કોઈને દુઃખ જ નથી જોઈ શકતી માં.
એટલે મમ્મીને કોકને થયું હોય ને તો આ મમ્મીને બીપી લો થઈ જાય કા બીપી વધી જાય કા
મારી દીકરીને થયું ને મને ક્યાંય હક નહોતું. હું તો એ દવાખાને જાય ને તો મને ક્યાંય હક જ ન હોય, સેન જ ન પડે.
મમ્મી રોવા માંડે. જો આપણે આ પ્રકૃતિને પહેલા એક્સરે કરાવ્યો તો ને છે, જો અહીંથી બેન્ડ મારી ગયું છે, જો હાડકું, જો આ તકલીફ છે એને અહીંયા ગોળ હાથ હોવો જોઈએ ને એ નથી. આ આપણે 20 દિવસ પહેલાંનો એક્સરે છે, જો કેવો છે ગોળ હાથ, એટલે એનો પાટો આવ્યો છે. જો આપણે કંઈ કે પાટો ન વારીએ તો ચાલે, ન વારીએ તો ચાલે, પણ આ રીતના હાથ થઈ ગયો છે એનો. અહીંયાથી હાડકામાં ક્રેચ છે, જો આ તમે જોઈ શકો છો બધા અહીંયાથી ને એટલે આ રીતના ગોળ થઈ ગયો. આ 20 દિવસ પહેલાંનો છે. અમે 20 દિવસ પછી એક્સરે આજે પડાવ્યો છે, તો એમાં આટલો ફેર આવ્યો છે. જો હજી થોડોક એવો છે કીધું, જો અહીંયા તમે જોઈ શકો છો, સાવ નરી આંખે દેખાશે ને તમને તો દેખાશે, જો એટલો ફેર છે, એટલે એટલો જોઈન્ટ થઈ ગયો છે. હજુ 10 દિવસ એને પાટો રાખવાનો કીધો છે, જે આપણે પ્લાસ્ટરનો આવ્યો છે ને તે એટલો ફેર છે. જો આમાં અને આમાં એટલી તકલીફ છે હજુ. પછી ડિજિટલ દુનિયા આવી ગઈ, એક્સરેમાં બધુંય આવી જાય બોલો. કેમ કે પાટા હોતું એને પ્લાસ્ટરના પાટા હોતો ફોટો પાડી લીધો. મેં તો કીધું કે પાટો છોડવો પડતો હશે, કે ના ના છોડવો ન પડે, એમનો મી કે ફોટો થઈ જાય. ને આપણે આ પેલો ફોટો જોયો છે ને એમાં આપણે બેનને લાગ્યું ને 2-3 દિવસ પછી ગયા હતા ને ત્યારનું છે. આમાં આપણે પ્લાસ્ટરના પાટા હોતો એક્સરે પડાવેલો છે. તો હજુ બેનને છે ને થોડીક તકલીફ છે, એટલા માટે 10 દિવસ પાટો રાખવાનો છે. તો મૂંઝાઈને બેઠા છે આજે આખો દિવસ. બાકી કેમ કે કાલની તો બહુ જ ખુશ હતી, કેમ કે હવે તો મારે કાલ પાટો નીકળી જશે, કાલ પાટો નીકળી જશે. તો આ પાટો કાંઈ હજુ નીકળો નહીં. અને દવા એવી છે કેલ્શિયમની કે રોજે અડધી અડધી ગોળી પીવાની, તો કેલ્શિયમની દવા રોજે રોજ એકવાર આપવાની, સવારે આપો કાં બપોરે આપો સાંજે, એમ રેગ્યુલર પછી એ જ ટાઈમે આપવાની.
એટલા માટે ગોળી એવી છે અને પાટો 10 દિવસનો હજુ એમનેમ રાખવાનો છે. ઓમ હવે એને ઓમ પાટામાં તો કોઈ નથી તકલીફ થતી, પણ સ્કૂલે જવામાં ને એમાં હવે તકલીફ થાય, કેમ કે દફતર ઉપડે નહીં અને એટલી બધી રજા આપને પોસાય નહીં, કેમ કે ડાબો હાથ છે એટલે એ તો કંઈ વાંધો નથી, જમણો હાથ હોય તો લખી ના શકે એ વાંધો નથી, પણ વાંધો એ છે કે દફતર ના ઉપાડી શકે ને પોતાને રમવું હોય ને એમ રમી ના શકે એ છે. તો જો આજે આપણે એક્સરે પડાવીને પાછા ડૉક્ટરને બતાવીને આવી ગયા છીએ, તો ફાઇનલ ડિસિઝન આવી ગયું છે કે હજુ 10 દિવસ પાટો રાખવાનો છે, એક્સરેમાં એવું આવ્યું છે. તો ચાલો વિડીયોમાં બન્યા રહેજો. આજે તો હવે આપણે સવાર અત્યારે કેટલા બપોરે 12 વાગે આવી ગયા છે, 11 વાગે ગયા હતા હોસ્પિટલ, એટલે બપોરે 12 વાગે આવી ગયા છીએ. અને હવે બપોર પછી શું કામ કરવાનું છે કાંઈ નક્કી નથી, કેમ કે હમણાં મેરેજ આવે છે તો બધા સાડીના બ્લાઉઝ નાખવા જવાના છે, ત્યાર પછી નરેશ માટે હજી કપડાની શોપિંગ કરવાની છે અને બધું થોડું થોડું કામ છે. એટલે ચાલો વિડીયોમાં બન્યા રહેજો, કેમ કે આપણે બપોર પછી થોડો ઘણો વિડીયો બનાવવાનો ટાઈમ મળશે તો આપણે જરૂરથી બનાવી લેશું. તો જો નરેશ શું બનાવે છે રસોડામાં, તમને કોઈને ખબર છે શું બનાવો?
નો કહેવાય.
ન ખવાય ભગવાન, એ છે ને ભાત બનાવે છે, એને વઘારેલા ભાત ખાવા છે એને પ્રકૃતિને, એટલા માટે એના માટે વઘારેલા ભાત બનાવે છે. અને અમારે સાસુ વહુને છે ને શાકને રોટલી છે,
હમ.
કેમ કે એનું તો કાંઈક અલગ જ હોય, માણસ જ અલગ છે તો વસ્તુ અલગ જ હોય ને. આજે પ્રકૃતિ બેન બિચારા ખુશ નહોતા કા, પાટો પાછો 10 દિવસ હું કહેતી હતી ડોક્ટર રોવા માંડી કા કે મારો પાટો કાઢી નાખવો છે. ડોક્ટર કે એમ હાલે કે પાટો કાઢવો એ કાંઈ વાંધો નહીં, 10 દિવસ હમણાં વૈયા જાય, આ 20 દિવસ વહી જાય તો 10 દિવસ નહીં વહી જાય કા. પણ એને હું થોડીક આમ સંકોચાઈ ગયેલી રે, રમવાની મજા ના આવે એટલા માટે. તો અત્યારે બધાયના ઘરે એક પ્રોબ્લેમ હશે, શેનો પ્રોબ્લેમ? જો આવી બોટલ કોઈ તેલની લેતા હશે ને તો એને શીશીમાં તેલ જામી જતું હશે તો બધા રસોડામાં લઈને આવતા હશે, કેમ કે છે ને તેલ અત્યારે શિયાળામાં જામી જાય એટલા માટે રસોડામાં લેવા છે. પછી અમે છે ને એક વાટકામાં કાઢી લેશું હવે તેલને, જો ગરમ કરશું બોટલને પછી એક વાટકામાં હવે તેલ કાઢી લેશું, કેમ કે છે ને ટોપરાનું તેલ અત્યારે જામી જાય એટલા માટે. અને ચાલો હવે રસોઈ બનાવવાની આપણે તૈયારી શરૂ કરી દઈ. રસોઈ બની જાય એટલે પછી આપણે ટેન્શન નહીં. રસોઈ હજુ બાકી છે, આપણે જો થોડી ઘણી ખરીદી કરી આવ્યા છીએ. આપણે મારી સાડી જે લીધી છે એના બ્લાઉઝ બધા સીવા નાખી આવ્યા છે કે હમણાં મેરેજ આવે એટલે એ બ્લાઉઝનો બંદોબસ્ત તો તમને બધાને ખબર જ છે કે વહેલો કરવો પડે એટલા માટે. તો ચાલો હવે રસોઈ બનાવી લઈએ પહેલા, પછી રસોઈ બનાવીને તો તમને બધાને ખબર જ છે અમે જમી લેવાના છીએ. તો જમીન પછી આપણે થોડું ઘણું લાઈવમાં આવીએ છીએ બધા, તો જોડાતા રહેજો પ્રકૃતિ એન્ડ ફેમિલી બ્લોગ્સમાં. તો ચાલો લાઈવમાં જોડાતા રહેજો. અને ચાલો હવે આપણો વિડીયો તો છે ને અહીંયા પૂરો કરી દઈએ, કેમ કે જમીને પછી કાંઈ ફ્રી નહીં થાય એટલા માટે. તો આપણો વિડીયો અહીંયા પૂરો કરી દે. જ્યાં સુધી વિડીયો આવ્યો ત્યાં સુધી આને હાથ ધોયા.
ખડખડ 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 હાથ ધોયા. અને તો ચાલો, આપણો વિડીયો અહીંયા પૂરો કરીએ છીએ. તો આવતીકાલે મળશું કંઈક નવા વિડીયોમાં કંઈક નવી વસ્તુ સાથે. અત્યારે તો શિયાળો હાલે છે એટલે જબરજસ્ત મસ્ત શાકભાજી બધા હાલે છે, એટલા માટે જો રસોડાની બહાર જાય ને તો કંઈક મજા આવે આપણને. ગયા તો આ શિયાળામાં તો અત્યારે જબરજસ્ત બધાનું કે કપડાનું કલેક્શન આવે, એમ અત્યારે આપણે શાકભાજીનું કલેક્શન જોરદારનું આવે છે. બધે બહુ મસ્ત મસ્ત, એમાંય લાલ મરચાં એટલે તો કાંઈ વાત પૂછોમાં. એટલે લાલ મરચાં અને અત્યારે લીલા મરચાં સરસથી, મેથીની ભાજી, ધાણા ભાજી. જો ધાણા ભાજી એકદમ સરસથી લીલી હોય અને મેથીની ભાજી તમને બતાવું, એ એકદમ સરસથી લીલી હોય. મેથીની ભાજી અને બાજરાના રોટલા બનાવવા હોય ને આપણે તો સરસથી બનાવી શકીએ. તો ચાલો, હવે આપણે આવતીકાલે મળશું કંઈક નવા વિડીયોમાં કંઈક નવી વસ્તુ સાથે. તો જય માતાજી, જય શ્રી કૃષ્ણ બધાને મારા તરફથી, મારા ફેમીલી તરફથી બધાને બાય બાય.